નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો દ્વારા ભરૂચ લોકસભા બેઠક પરથી સાતમી વાર વિજેતા થયેલ મનસુખભાઈ વસાવા તથા છોટાઉદેપુર લોકસભા બેઠક પરથી પ્રથમવાર વિજેતા જસુભાઈ રાઠવાનો સત્કાર સમારંભ અને મતદાતા અભિવાદન સમારોહ કાર્યક્રમ જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા તાલુકામાં આવેલ સરદાર ટાઉન હોલ ખાતે યોજાયો, કે જેમાં બીજેપી જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ અને નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાભરના બીજેપી કાર્યકર્તાઓ અને વિવિધ મંડળોના પ્રમુખ સહિત મતદાતાઓ દ્વારા બંને સાંસદોનું પુષ્પગુચ્છ વડે અભિવાદન કરી આગામી 5 વર્ષમાં જિલ્લાને હાજી પણ વિકાસની ઊંચાઈ પર લઈ જવા આહવાન કર્યું હતું. સાંસદ મનસુખભાઈ રાઠવા અને સાંસદ મનસુખભાઈ અને સાંસદ જસુભાઈએ પ્રજાને ખાતરી આપી કે આ પછાત ગણાતા આદિવાસી જિલ્લામાં જે કંઈ પણ ત્રુટિ હશે તે દૂર કરી સંગઠનની સાથે રહી વિકાસ કાર્યને આગળ ધપાવીશું. તો ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાનું નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, જિલ્લા ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ હાજર રહી અભિવાદન કરવામાં આવ્યું હતું.
મારું અને જસુભાઈ રાઠવાનું, અમારા બંને સંસદ સભ્યનું અહીંયા રાજપીપળા મુકામે અભિવાદનની સાથે સાથે અમારું સન્માન કરવામાં આવ્યું. અહીંના વિધાનસભાના કાર્યકર્તા ભાઈ બહેનો, સરપંચથી માંડીને પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ ખૂબ ઉત્સાહ ઉમંગથી અમારા બંનેનું સન્માન કર્યું. પુષ્પમાળાઓ આપી, અલગ અલગ પ્રકારની ભેટ પ્રતિમાઓ થકી અમે આપ સૌનો ખૂબ ખૂબ અમે આભારી છે. આજના પ્રસંગે અમે બંને મિત્રોએ જે પ્રજાએ અમારામાં જે વિશ્વાસ મૂક્યો છે અને બહુ મોટી લીડથી જીતાડ્યા છે, તો પ્રજાની અપેક્ષા મુજબ અમે કામ કરીશું. નર્મદા જિલ્લો પછાત જિલ્લો છે, ઘણા બધા વિકાસ માટેની જરૂર છે. એ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને અહીંના સંગઠનના લોકો, ધારાસભ્યશ્રી અને બંને સંસદ સભ્ય મિત્રો સાથે રહીને આ જિલ્લાને ખૂબ વિકાસના માર્ગે લઈ જઈશું. અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, એનો પણ અહીંના લોકોને લાભ મળે. આસપાસ ઝઘડિયા જીઆઈડીસી છે, પછી દહેજ જીઆઈડીસી છે, એ જીઆઈડીસીમાં પણ સ્થાનિક યુવાનોને રોજગારી મળે એ અંગેના પણ અમારા પ્રયાસો રહેશે. એ ઉપરાંત રાજ્ય સરકારનો અમે આભાર માન્યો કે ગુજરાત પેટર્ન જે યોજના છે, ગુજરાત પેટર્ન એક આદિવાસી વિસ્તાર માટે ક્રાંતિકારી એ યોજના છે. જરૂરિયાતની બધી જ વસ્તુ ગુજરાત પેટર્નથી ઉકેલી શકાય એવી અલગ અલગ પ્રકારની યોજનાઓ છે, અલગ અલગ પ્રકારના હેડથી બધા ખૂબ સારા કામો થાય છે. એ
દીપક જગતાપ સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.